બીજી માર્ચ અને ત્રીજી માર્ચ એટલે બે બીજી માર્ચની રાત્રિના જે છે એક ઘરફોડ ચોરી દાખલ કરવામાં આવી હતી સ્વામિનારાયણ નગર છતડિયા રોડ ઉપરથી મકાન માલિક જે છે ધારી મુકામે ગયેલા હતા એના મકાનના તમામ દરવાજામાંથી તોડી કબાટની અંદરથી કુલ દાગીના જુદા જુદા અને આઠ રૂપિયા રોકડા મળી ચોરી થઈ હતી જે તે સમયે પોલીસ અધિક્ષક શ્રી સાહેબના નીચે ત્રણ ટીમો કાર્યરત કરવામાં આવેલી જેમાં રાજુલા પોલીસ ઇન્સ્પેક્ટર આઈજે ગીડા એલસીબી એસઓજી અને એ દરમિયાનમાં એ સોસાયટીમાંથી સીસીટીવી ફૂટેજ પણ અમે મેળવેલા હતા અને જેમાં ત્રણ આરોપીઓ જે ક્લિયર કટ દેખાતા હતા આ બીજી બાંચ અને ત્રીજી ભાંચ વહેલી સવારના આ બનાવ બનવા અપાવેલ હતો આવો જ એક બનાવ ત્રીજી તારીખના અને ચોથી તારીખની રાત્રિમાં ત્રીજી તારીખના રાત્રિ દરમિયાનમાં મહુવા ગામે પણ બનેલો હતો અને જેમાં પણ છ લાખથી ઉપરના દાગીનાની ભરપૂર ચોરી થયેલી હતી એ સીસીટીવી પણ અમારી સર્વેલન્સની ટીમ અને એલસીબીપીઆઈ પટેલની ટીમ અને એના માણસો કાર્યરત કરી અને એમ પટેલની ટીમ પણ આમાં કાર્યરત હતી કુલ છ ટીમો જે પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સહના સીધા સુપરવિઝન નીચે કામ કરી રહી હતી એ દરમિયાન એલસીબી ની ટીમે આ સીસીટીવી ફૂટેજ આધારે અને ટેકનિકલ સર્વેલન્સના આધારે એલસીબી ના પોલીસ ઇન્સ્પેક્ટર એમ પટેલ પોલીસ અધિક્ષક શ્રીના સુપરવાઇઝર નીચે આખો સર્ચ કરી અને આ ગુનાની અંદર જે ત્રણ વ્યક્તિઓ દેખાઈ રહ્યા હતા તે તે ત્રણેય વ્યક્તિઓને ટ્રેક કરી અને અટક કરવામાં આવેલા છે જેમાં પરેશ ઉર્ફે પક્કો ઉર્ફે પંકજ કરીને છે જે લાલાભાઈ બાબુર એ બોડો ગરબાડા જિલ્લો દાહોદનો છે બીજો જે આરોપી છે નગરસિંહ ઉર્ફે નગરો ભૂંડિયાભાઈ નીનામાં એ પણ એ તળાવ પડ્યું ગરવાડા તાલુકાનો છે ત્રીજો સંજય ઉર્ફે દાસ નરગીશ મચ્છાર જે એ પણ એ બાજુનો છે અને કુલ ત્રણ આરોપીઓ જે દેખાતા હતા એ ક્લિયર થતા અને સર્વેલન્સની ટેકનિકલ સર્વેલન્સના આધારે પણ એમાં ક્લિયર દેખાતા હોવાથી એમની અટક કરેલી અને ગુનામાં ગયેલ મુદ્દામાલ જે છે રાજુલા ટાઉન પોલીસ સ્ટેશનનો નો અને મહુવા પોલીસ સ્ટેશન થયો છે અને પણ દાહોદ ને એને પણ પકડવામાં આવેલો છે આ જે ચારેય આરોપીઓ જે છે અત્યારે પોલીસ કસ્ટડીમાં છે જે પૈકી પકેશ જે પંકેશ ઉર્ફે પકો છે જેની વિરુદ્ધ રાજ્યની અંદર કુલ પંદર ગુનાઓ દાખલ થયેલા છે આવા ઘરખોડ ચોરીના અને બીજો આરોપી નગરસિંહ છે તો નગરસિંહ ઉપર કુલ એકવીસ ગુનાઓ દાખલ થયેલા છે અને ત્રીજો આરોપી સંજય છે જેની ઉપર ચાર ગુનાઓ દાખલ થયેલા છે અને આ મુદ્દામાલ રિસીવ કરી અને આ ગેંગ પાસેથી આ ચોરીઓનો મુદ્દામાલ રાખનાર જે સોની છે દિલીપ મણિલાલ સોની એની ઉપર કુલ પંદર ગુનાઓ દાખલ થયેલા છે આ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ જોઈએ કે ક્યારથી આ ગુનાની શરૂઆત કરી તો જે આરોપી પંકેશ છે એને આ ક્રાઇમની દુનિયામાં બે હજાર સોળથી શરૂઆત કરી અને અત્યાર સુધીમાં કુલ પંદર ગુનાઓ દાખલ થયા એ જ રીતે આરોપી નગરસિંહનો પ્રથમ ગુનો જે છે એ બે હજાર વીસથી શરૂ કરીને એકવીસ ગુનાઓ અત્યાર સુધીમાં દાખલ થયા ત્રીજો જે આરોપી છે સંજય ઉર્ફે દાસ જેનો પ્રથમ ગુનો જે છે બે હજાર ત્રેવીસ થી શરૂ કરે કુલ ચાર ગુના દાખલ થયેલા છે અને દિલીપ મણીલાલ સોની જે ગુનાઇત ઇતિહાસ જોઈએ તો બે હજાર સોળ થી આવા ગુનાઓમાં એ પકડાયેલો છે

આ ચાલુ છે અને બીજા અન્ય કોઈ ગુનાઓ ગુનાઓમાં સંડોએલા છે કે કેમ આ રાજુલા સુધી દાહોદથી કેવી રીતે આવ્યા આને અહીંયા કોઈ માણસ લાવનાર છે કે આ બંધ ઘરે એક જ દિવસ રહેલું હતું તો કોઈ બતાવનાર અન્ય લોકલ કોઈ આરોપી છે કે કેમ તે અંગેની ઘડી તપાસ ચાલુ છે